વરસાદ અટકે છે અને ધૂપના ધુમાડા મધ્યે તેજ લહેરાય છે. ભીની ધરતી હોય કે ભીની આંખો, લાંભા બળિયા બાપાના દરબારમાં હર મુશ્કેલીઓ ઓગળી જાય છે. આકાશ મોજમાં છે, મેઘો વરસે છે, દરબાર છે ભીની ધરા પર, પણ ભક્તોની ભીની આંખોમાં છે સુખના દર્શન. બળિયા બાપાના મંદિર આગળ વરસાદના પાણી ભરાયા છે, પગ ભીંજાય છે, પણ મન પ્રસન્ન થાય છે. કોઈ નારિયેળ લઈને આવે છે ભીંજાયેલા હાથે, કોઈ ધૂપ લઈને ધુમાડે છે ભીની પાંખીઓથી, અને બધા હોઠે એક જ શબ્દ, જય બળિયા બાપા. પાણીમાં પણ ભક્ત પગલાં મૂકે છે એવા પ્રેમથી, જેમ એમના જીવમાં ધાર્યું હોય કે બાપા છે તો બધું જ સારું કરી દેશે. ધીમી ધારે વરસાદ પડતો રહે છે અને મંદિરના આંગણમાં વહે છે શ્રદ્ધા, ભક્તિ અને આનંદના પ્રવાહ. બોલો જય બળિયા બાપા કી જય. જ્યારે પગ પથરાયા બાપાના દીઠ દ્વાર પર, એ તો એમ લાગ્યું કે અમારા બધા દુઃખોને ચોપડે લીધી છુટ્ટી. દોસ્તો, આ ચોમાસાની સિઝનમાં જરૂરથી એક વખત લાંભા બળિયા બાપાના મંદિરે જરૂરથી આવજો. આવી રીતનો પાણીનો અનુભવ અને મંદિરનો અનુભવ બંને સાથે કરજો. એટલી મજા આવી કે ના પૂછો વાત. અને બાપાના દર્શન તો એટલા સરસ રીતે શાંતિથી થયા કે ના પૂછો વાત. અને પ્રસાદી લેવામાં તો સહેજ પણ પડાપડી નહીં, લોકો પાણીમાં અડધો અડધો કલાક ઊભા રહીને પણ પ્રસાદી લઈને શાંતિથી બધાએ બાપાને પ્રસાદી ધરાઈ અને બધાએ એકબીજાનું મોઢું મીઠું કરાયું. બાપા બધા બાળકોની રક્ષા કરે, અમારે દિવ્યાની પણ રક્ષા કરે. બળિયા બાપાના દર્શન કરીને સરસ મજાનું ગાડીમાં અમે ઠંડુ વનભોજન કર્યું. કાવ્યા તો જુઓ કેવી મજા કરે છે અને દિવ્યાને પણ મજા આવી ગઈ. અને ઘરનું ખાવાનું ઠંડુ બનાવેલું લઈને ખાવાનું બધા ત્યાં એન્જોય કરતા હતા. સૌ સૌની ગાડીમાં, કોઈ રિક્ષા લઈને આવ્યા હોય, કોઈ મોટી ગાડી લઈને આવ્યું હોય કે કોઈ ગાડીમાં જમી લે. જય બળિયા બાપા. બળિયા બાપાના દર્શનનો એક લહાવો અનેરો હતો, જે યાદગાર રહેશે.